નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝના ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને ફેસ ટુ ફેસની નવી સિરીઝ શરૂ થઈ ચૂકી છે અને વિવિધ વિષયો ઉપર આપણે નિષ્ણાંતો સાથે તેની ચર્ચા કરી રહ્યા છીએ, તેમના મતો જાણી રહ્યા છીએ. ત્યારે આજે વાત કરીશું એક એવા વિષય ઉપર કે જે દરેકની દિનચર્યા સાથે સંકળાઈ જાય છે. વાત છે આયુર્વેદની. વાત છે આપણા જીવનમાં આયુર્વેદ, જે આપણો પ્રાચીન એક આખું આયુર્વેદ એક આખું શાસ્ત્ર છે, તેને આપણા જીવનમાં કેવી રીતે ઉતારી શકાય, આપણી દૈનિક રહેણીકહેણી ઉપર તેના જે સિદ્ધાંતો છે તેને અમલી બનાવીએ તો કેટલો ફરક પડે છે, રોગોને કઈ રીતે દૂર રાખી શકીએ. અને આ સમગ્ર વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી મયંકભાઈ પટેલ, કે જેઓ રાજીવ દીક્ષિતજી સાથે વર્ષોથી સંકળાયેલા છે તેમની સંસ્થા સાથે, અને છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત તેમજ ગુજરાત બહાર આયુર્વેદ ચિકિત્સા કેમ્પો કરીને તેઓ આયુર્વેદ અંગે લોકોમાં જાગૃતિ પૂરી પાડી રહ્યા છે અને કેમ્પો પણ કરી રહ્યા છે. મયંકભાઈ, ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
મયંકભાઈ, સૌપ્રથમ ચર્ચા કરીએ ફેસ ટુ ફેસ વિભાગમાં આયુર્વેદ વિશે જાણીએ એની પહેલા આપની એક પૂર્વ ભૂમિકા જરાક દર્શકોને જણાવો. કઈ સંસ્થા સાથે હાલે જોડાયેલા છો, કઈ રીતે આખી આપની સંસ્થા કામ કરી રહી છે ગુજરાતમાં?
મૂળભૂત રીતે રાજીવ દીક્ષિત મેમોરિયલ સ્વદેશી ઉત્થાન સંસ્થા સેવાગ્રામ વર્ધા સાથે જોડાઈને અમે દેશભરની અંદર આયુર્વેદ ઘરે ઘરે જાય એના માટે પ્રયત્ન કર્યો. ત્યાર પછી ગુજરાતની અંદર સ્વાનંદ સંસ્થા મુકામ મુલદ, તાલુકો ઝઘડિયા, જિલ્લા ભરૂચે ગુજરાત માટે સ્થાપિત કરી અને આખા ગુજરાતની અંદર દરેક માણસ તંદુરસ્ત રહે, આયુર્વેદ ઘરે ઘરે જાય એટલા માટે અમે લોકો નિઃશુલ્ક કેમ્પ લઈને આજે કચ્છની અંદર ઉપસ્થિત થયા છે અને બે દિવસ કેમ્પ છે.
મયંકભાઈ, વાત કરીએ આયુર્વેદ વિશે, રાજીવ દીક્ષિતજી સાથે આપ જોડાયેલા છો, એમની સાથે આપે કામ પણ કર્યું છે. છેલ્લા થોડા વર્ષોની વાત કરીએ, લોકોમાં આયુર્વેદ પ્રત્યે જે આખી રાજીવભાઈએ મુવમેન્ટ હલાવી તેના પછી કેટલી જાગૃતિ આવી છે?
ખાસ કરીને કોરોના કાળ દરમિયાન અને કોરોના કાળ પછી આયુર્વેદ પ્રત્યે ખૂબ જાગૃતિ આવી છે અને અત્યારે લોકો આયુર્વેદ તરફ સજ્જડપણે જોતા થયા છે. એ લોકોને જાણવું છે. હવે એમને એવું લાગે છે કે આયુર્વેદ એ ચોક્કસ સાયન્સ છે અને સનાતન છે, એવું હવે બધા માણસો માનતા થયા હોય એવું લાગી રહ્યું છે.
આપ સ્વાનંદ સંસ્થાન સાથે જોડાયેલા છો. સ્વાનંદ સંસ્થાનું મુખ્ય મથક ક્યાં છે અને શું શું પ્રવૃત્તિઓ આપ કરી રહ્યા છો ગુજરાતમાં?
સ્વાનંદ સંસ્થાનું મુખ્ય મથક ભરૂચ જિલ્લામાં છે.
મૂલદ સંસ એટલે મૂલદ ગામ છે, ત્યાં આગળથી આપણે મુખ્ય મથક તરીકે કામ કરી રહ્યા છે. મુખ્ય પ્રવૃત્તિઓની અંદર આયુર્વેદ છે, ચિકિત્સકો તૈયાર કરવા, લોકોને આયુર્વેદ વિશે જ્ઞાન આપવું, નિયમોનું પાલન કરાવવું, જે નિયમો એ લોકો જાતે કરી શકે છે, આંગણામાં ઔષધિઓ ઉગાડવી, વગડાની અંદર ઔષધિઓનું વાવેતર કરાવવું, સ્વદેશી રોજગાર અંતર્ગત તેલની ઘાણીઓ ચાલુ કરાવવી, તે સિવાય વેલ્યુ એડિશન આપી ખેડૂતોને ઓર્ગેનિક કૃષિ સમજાવીને કરાવવી, ગૌ આધારિત પ્રોડક્ટો તૈયાર કરાવવી, સુવર્ણ પ્રાશનના માધ્યમથી બાળકો તંદુરસ્ત રહે એના માટે પ્રયત્ન કરવો, આ બધી પ્રવૃત્તિઓ સંસ્થા તરફથી કરવામાં આવી રહી છે.
એની સાથે મારા ખ્યાલથી એક જે મિશન તમે હાથ લીધું છે, ચિકિત્સકો પણ આપ તૈયાર કરી રહ્યા છો, એગ્રીકલ્ચરમાં પણ સંસ્થા ખૂબ જ સારું કામ કરી રહી છે, આ અંગે થોડી માહિતી આપો.
અત્યારે સમજો, જે ખેડૂતોને તૈયાર કર્યા, ગૌ આધારિત જે ગાય આધારિત જીવામૃત તૈયાર કર્યું, જે બેક્ટેરિયા કલ્ચર તૈયાર કર્યું અને એમને વપરાશ કરાયો અને ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડમાંથી મુક્ત કર્યા, ત્યાર પછી એમનું આર્થિક ધોરણ પણ સુધર્યું છે, સુધાર્યું છે. વેલ્યુ એડિશન કેવી રીતે કરી શકાય તે સમજાવી આર્થિક રીતે લોકોને સદ્ધર કર્યા છે. ને એવા ઘણા ખેડૂતો છે કે જે અત્યારે સંસ્થા સાથે જોડાઈને માર્ગદર્શન મેળવીને ઓર્ગેનિક કરવા તૈયાર થઈ રહ્યા છે. ખેડૂતોને બિયારણથી લઈ ઓર્ગેનિક બિયા એટલે સમજો સાચા બિયારણો, જે દેશી બિયારણો છે તેની પૂરતી માહિતી આપીને દેશી બિયારણો તૈયાર કર્યા, એમની પાસે એ બિયારણો સંવર્ધિત કરાયા, વધે અને બીજાને એક મુઠ્ઠી અમે લોકો દાનમાં અપાઈ અને એનો વિસ્તાર વધાર્યો. આ રીતે પહેલાં તો દેશી બિયારણને પણ અત્યારે સમાજની અંદર પ્રસ્થાપિત થાય એના માટે પ્રયત્ન કર્યો.
મયંકભાઈ, આયુર્વેદ આમ તો ખૂબ જ મોટું શાસ્ત્ર છે, ક્યારે એક એપિસોડમાં તેની ચર્ચા જ ન થાય, દરેક રોગ પ્રમાણે અલગ એની થેરાપી આવતી હોય છે.
હા,
લોકો હવે આપે કીધું એમ જાગૃત પણ થયા છે, સમજતા પણ થયા છે, પણ સૌથી પહેલા રૂટીન વાત કરીએ તો આપણી દિનચર્યા તમારી પાસેથી જાણવા માંગીશ, લોકો પણ જાણવા માંગશે કે આયુર્વેદની રીતે શ્રેષ્ઠ સવારે ઉઠો અને રાત્રે સુવો ત્યાર સુધીની એક સામાન્ય મનુષ્યની દિનચર્યા શું હોવી જોઈએ સવારથી કરીને રાત સુધી, એ થોડીક જણાવો લોકોને.
બહુ સરસ સવાલ પૂછ્યો છે. જો આટલું પણ પાલન કરી લેવામાં આવે તો બધા ઘણા રોગોમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. સવારે વહેલી સવારે ઉઠી અને મોં ધોયા સિવાય બેસીને ઘૂંટડે ઘૂંટડે બે ગ્લાસ હુંફાળું પાણી પીવો. ત્યાર પછી સૂર્યોદય થાય તેના અઢી કલાકની અંદર ગરિષ્ઠમાં ગરિષ્ઠ ભોજન લઈ લો. જમતા પહેલાં ચાલીસ મિનિટ પહેલાં પાણી પી શકાય અને જમ્યા પછી ચોક્કસથી દોઢ કલાક પછી જ પીવા પાણી પીવાનો આગ્રહ રાખો. જમતા વચ્ચે એક ઘૂંટડો પાણી, તમારા ભોજનમાં બે અન્ન હોય તો તમે લઈ શકો છો અને જમ્યા પછી મોં ધોવા પૂરતું બે ઘૂંટડા પાણી તમે પી શકો છો. જો સવારનું ભોજન તમે જે લીધું છે તે ખર્ચી શકતા હોય તો તમને બપોરનું ભોજન લેવા માટે સ્વતંત્ર છો. પાણીના નિયમો એ જ પ્રમાણે. સાંજે સૂર્યાસ્ત થાય તેના દસ મિનિટ પહેલાં કે એ પહેલાં ભોજન કરી લેવું જોઈએ, કેમ કે શરીરના જે અવયવો છે તે રેસ્ટિંગ પોઈન્ટ પોઝિશનમાં જતા રહે, તો તે પહેલાં જો ભોજન કરીશું તો તે સારી રીતે પચી જશે અને જો ભોજન પચી જશે તો ફોલિક એસિડ જનરેટ થશે અને જો ભોજન નહીં પચે તો તમારી પાસે વિષ પેદા થશે, જે આયુર્વેદે એકસો ને ત્રણ પ્રકારના બતાવ્યા છે. એલોપેથી જગત એની અંદર ટ્રાઇગ્લિસરાઇડ, કોલેસ્ટ્રોલ, યુરિક એસિડના નામથી બતાવી રહ્યું છે. તો આ દિનચર્યાનું જો આપણે પાલન કરીશું અને એની અંદર પાણી કેવું પીવું જોઈએ તે પણ દિનચર્યામાં જો આપણે ઇન્ક્લુડ કરી લઈએ તો સમજો ચોમાસાની ઋતુ હોય તો તે વખતે તાંબાના વાસણમાં મૂકેલું પાણી આપણે પી લઈએ ચોમાસા દરમિયાન, તો બેક્ટેરિયા, પેથોજન, વાયરસમાંથી આપણે મુક્ત થઈ શકીશું. ઉનાળો હોય તો સિમ્પલ માટીના વાસણની અંદર મૂકેલું પાણી પી શકીએ, ફ્રીજનું પાણી ચોક્કસથી ના પીએ. એનું કારણ એ છે કે શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી છે, જ્યારે ફ્રીજનું પાણી જે છે તે સાતથી આઠ ડિગ્રીનું છે. જ્યારે આ પાણી પીએ છે તો તમારા શરીરની અંદર આ પાણીને પહેલાં ઉષ્ણ કરવું પડે, તે માટે બ્લડનો ફ્લો જે અલગ અલગ ઓર્ગનની અંદર જતો હોય, મગજમાં જતો હોય, લીવરમાં જતો હોય, હૃદયમાં જતો હોય, તે એટલા સમય માટે ઓછો જશે કે આ નહીં જાય અને પાણીને ગરમ કરશે તો એ ઓર્ગનો એટલા સમય માટે નબળા પડતા જશે. આ ક્રિયા કાયમી ચાલુ રહેશે તો એના શરીરને નુકસાન થાય છે, જેથી કરીને અવયવો પણ નબળા પડે છે. તો આ દિનચર્યા આપણે બનાવીએ. ઉનાળો આવી ગયો, ત્યાર પછી સમજો શિયાળાની અંદર સુવર્ણ જળ પીવું જોઈએ. પહેલાંના સમયની અંદર આપણી પાસે સુવર્ણના વાસણો હતા, પણ હવે નથી. તો સિમ્પલ માટલાની અંદર કોઈ પણ એક સોનાનો સિક્કો કે કોઈ ઓર્નામેન્ટ નાખી ને રાખી મૂકીશું તો કદાચ લાઈફ ટાઈમની અંદર એક સિક્કામાં આપણે સુવર્ણ જળનો આનંદ માણી શકીશું અને શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ આપણે મેળવી શકીએ છીએ. તો આ પાણી આ રીતે આપણે પીશું. સાથે બીજી એક વાત કહી દઉં દિનચર્યાની અંદર જ, કે સવારની અંદર નેચરલ ફ્રૂટ જ્યુસ આપણે લઈ શકીએ છીએ. બપોરમાં જમ્યા પછી આપણે તકરમ એટલે કે જે વલોણાથી મથેલી છાશ છે તે આપણે ચોક્કસથી પી શકીએ છીએ અને સાંજના સમયની અંદર પાણીના સ્થાન પર તમે ગાયનું, દેશી ગાયનું દૂધ પી શકો છો. તો આ દિનચર્યા જો દરેક માણસ અપનાવશે તો ચોક્કસથી શરીરની અંદર બહુ બધા રોગો નિવારી શકાય એમ છે.
આયુર્વેદમાં એમ કહેવાય છે કે વાયુ, પિત્ત વગેરે દોષોને આધારિત રોગોનું નિદાન આપ ચિકિત્સા કેમ કરતો કરતા હો છો, તો જે સામાન્ય વ્યક્તિ છે એ કેવી રીતે જાણી શકશે પ્રાથમિક તબક્કે, એ અંગે કઈ માહિતી આપી શકશો?
વાત પિત્ત એટલે સમજો પંચમહાભૂતનું શરીર બનેલું છે. પંચમહાભૂતની અંદર આકાશ છે, વાયુ છે, અગ્નિ છે, જળ છે અને પૃથ્વી છે. એના પ્રતિનિધિ તરીકે આકાશ અને વાયુને આપણે વાત તરીકે કન્સિડર કરીએ, પિત્તને અગ્નિ તરીકે કન્સિડર કરીએ અને જળ અને કફને જળ અને પૃથ્વીને આપણે કફ તરીકે કન્સિડર કરીએ. તો વાત, પિત્ત અને કફ દરેક માણસ પોતાનો સામાન્ય રીતે સમજી શકે એના માટે એક નાની સરખી પ્રકૃતિની વાત કરું તો તમે ચકલીને જોશો ને તો ચકલી ક્યારેય સ્થિર નહીં રહી શકે. જોશો ને તો એ ફર્યા જ કરશે, ઊંચે જોશે, નીચે જોશે, આગળ જોશે, પાછું જોશે, એને તમે જોશો તો એ સ્થિર રહી જ નહીં શકે. તો જેની પ્રકૃતિ કે જેના લક્ષણો આવા છે તે સમજો કે સામાન્ય રીતે વાત પ્રકૃતિનો છે. જે ફરીથી પ્રકૃતિ તરફ જોઈએ, સાપને જોવું તમે, એને સહેજ પણ તમે છંછેડશો ને તો તરત જ તમને ડંખવા મારશે.
ડંખ મારે.
તો એ પિત્ત પ્રકૃતિના લક્ષણો છે. સહેજ જ તમે કોઈ પણ માણસને છંછેડશો અને તમારા પર ગુસ્સે થઈ જાય તો સમજવાનું કે પિત્ત પ્રકૃતિના લક્ષણો છે. અને ત્યાર પછી ભેંસને જોઈ લો કે ભેંસ તમારી બાજુમાંથી પાસ થઈ જશે, બોમ્બે ફૂટશે ને તો એને જાણે કોઈ ફરક ના પડતો હોય એ રીતે એ વર્તશે. તો સમજો આ લક્ષણો જેનામાં દેખાય છે તો તે કફ પ્રકૃતિના લક્ષણો છે. આ સામાન્ય માણસ નહીં ભણેલો પણ સમજી શકે એના માટે મેં આપેલું ઉદાહરણ છે.
ખાસ કરીને આપણા શાસ્ત્રોમાં ઋતુચક્રનું એક વિશેષ મહત્વ છે. ઋતુ પ્રમાણેના ખોરાકની રહેણી કહેણી બધું જ બદલે છે. ઋતુચક્ર વિશે લોકોને માહિતી આપી શકશો?
ચોક્કસથી જે પણ ઋતુ છે, માનો કે હમણાં ચોમાસાની ઋતુ ચાલે છે, તો ચોમાસાની ઋતુની અંદર વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, તો ભેજનું પ્રમાણ વધારે હોવાથી આ ઋતુ દરમિયાન મંદાગ્નિ થતી હોય અને મંદાગ્નિને કારણે વાયુના રોગો થાય, પાચનતંત્રના રોગો થાય, મરડો થતો હોય, ઝાડા થતા હોય, આ શિયાળા દરમિયાન થતા રોગો છે. તે વખતે આપણે જો આની અંદરથી બાકાત રહેવું હોય તો એક ઘરનો સચોટ પ્રયોગ કરવો હોય તો તમારા આંગણાની અંદર તુલસીનું ઝાડ છે, અગિયાર પત્તા તુલસી લઈ લો, એની અંદર ત્રણ નંગ મરી વાપરો અને એક ચમચીથી અડધી અડધી ચમચીથી એક ચમચી તમે દેશી ગાયનું ઘી વાપરો અને નિયમિત રીતે ચોમાસા દરમિયાન જો લેવામાં આવશે તો મંદાગ્નિના અને વાયુના રોગો થાય જ નહીં. એના માટેનો આ પ્રયોગ છે. થયા પછી તો તમારી પાસે બહુ બધી ઔષધિઓ છે, પણ ખાલી આ પ્રયોગને જો ઘરે ઘરે કરવામાં આવે તો એ બીમાર જ નહીં થાય.
આજની એક કોમન સમસ્યાની વાત કરીએ, પાચન સંબંધી તકલીફો ઘરે ઘરે હોય છે, વિવિધ ચૂર્ણો પણ મળે છે, પ્રચાર પ્રસાર પણ થાય છે. લોકોને પાચનની તકલીફ ન થાય, તમે કીધું એમ દિનચર્યા સુધરશે તો તો ફરક પડી જ જશે, પણ અત્યારે લોકોને તમે અમારા માધ્યમથી પાચન સંબંધિત શું સલાહ આપશો?
હા,
કેવી રીતનું એમનું ડાયજેશન સુધરી શકે?
સાચી વાત એવી છે કે પાચન સંબંધિતની અંદર અત્યારે જે આપણે ખાનપાન કરી રહ્યા છે તો તેની અંદર કોઈ પણ માણસ સમાન અવધિના ભોજનો એક સાથે નથી લેતા. ઉદાહરણથી સમજાવું તો આપણે પારંપરિક ભોજન તરીકે દાળ ભાત શાક રોટલી ખાતા હોય તો અત્યારે એની સાથે આપણે ફરસાણ ખાતા થઈ ગયા.
ફરસાણનો પચવાનો સમય માનો કે સાડા ચાર કલાક છે, જ્યારે સમજો દાળ ભાત શાક રોટલીનો પચવાનો સમય ત્રણ કલાક છે. તો જો દાળ ભાત શાક રોટલી જ્યારે ખાઈએ છીએ તે વખતે ફરસાણનો ઉપયોગ નહીં કરીએ કે બીજા વ્યંજનોનો ઉપયોગ નહીં કરીએ તો તમારું ભોજન સરળતાથી પચી જશે અને પાચન તંત્ર ડિસ્ટર્બ નહીં થાય. તો સમાન અવધિના જે ભોજનો છે તે એક સાથે લઈશું તો શરીર ઉપર, પાચન તંત્ર પર બહુ સારા એના પરિણામો મળે છે. એટલે જુદા જુદા સમયના પાચનના ભોજનો આપણે મિક્સ કરીને ના ખાઈએ. ઉદાહરણ તરીકે આપું તો શાદી બ્યાહની અંદર આપણે જઈએ છીએ તો અત્યારે જે ભોજન ખાઈ રહ્યા છે, પહેલામાં પહેલી વસ્તુ શરૂઆત કરીએ તો સમજો સ્ટાર્ટરથી કરીએ તો સ્ટાર્ટર અત્યારે જે લોકો લઈ રહ્યા છે તો સમજો કે ઉષ્ણ હોય, ટેમ્પરેચર હોય, ચાલો ત્યાંથી આપણે શરૂઆત કરીએ તો એ ઉષ્ણ છે, ચાલીસ ડિગ્રી પિસ્તાલીસ ડિગ્રીનું આપણે સૂપ પીએ પહેલાં તો તો સૂપ તરીકે આપણે ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી નાખી. ત્યાર પછી સમજો આગળ જઈએ તો ફાસ્ટફૂડ ખાઈએ. ફાસ્ટફૂડની અંદર મેક્સિમમ મેંદો છે અને મેંદાની પ્રોડક્ટો છે જે ખાધા પછી પચવાની અંદર છ થી સાડા છ કલાક લે છે. ત્યાર પછી આગળ જઈએ તો આપણે શું કરીએ તો કે ભાઈ જે વ્યંજનો છે તો કે મેઇન મેનુમાં જઈએ અને મેઇન મેનુ આપણે ખાઈશું તો તેનો પચવાનો સમય દાળ ભાત શાક રોટી છે તો તેનો પચવાનો સમય અઢીથી ત્રણ કલાક, સાડા ત્રણ કલાક છે. એક બાજુ સાડા છ કલાકની પાચનવાળી વસ્તુઓ જે અત્યારે ખાધી તેને પચવા માટે સાડા છ કલાક જોઈએ. જ્યાં સુધી સાડા છ કલાક નહીં થાય ત્યાં સુધી અઢી કલાકથી ત્રણ કલાકની જે ખાધેલી વસ્તુઓ છે તે વાલ ખુલે નહીં તો પેટમાં ને પેટમાં સડશે અને સડશે તો વાયુ બી કરશે, ટોક્સિન્સ પણ પેદા કરશે અને બધું જ કરશે. ઓકે, ત્યાર પછી આગળ જઈશું ને તો છેલ્લે એવું કહીએ કે આઈસ્ક્રીમ ખાઈ લઈએ કે ઠંડુ ખાઈ લઈએ. હવે સમજો જીરો ડિગ્રીનું ટેમ્પરેચરની વસ્તુ તે વખતે તમે સાથે ખાશો, ચાલીસ ડિગ્રીનું સૂપ પણ પીશો અને જીરો ડિગ્રીનું આઈસ્ક્રીમ પણ ખાશો તો બોડીએ વારંવાર જે ગિયર ચેન્જ કરવા પડે છે અને એને લીધે બોડીનો સત્યાનાશ થાય. દરેકના હૃદય પર જો હાથ મૂકીને પૂછવામાં આવે ને કે ભાઈ જે તમે શાદી બ્યાહમાં જમીને આવ્યા પછી બીજે દિવસે તમે કેવું ફીલ કરો છો, તો કોઈ માણસ એવું નહીં કે જીભ સિવાય કે બાકીનું મને ખરાબ સારું છે, એવું કોઈ નહીં કે. બધાને બીજે દિવસે પ્રોબ્લેમ હોય છે, કોન્સ્ટિપેશનથી લઈને બાકીની બધી સમસ્યા હોય છે. એટલા માટે જો સમાન અવધિના ભોજનો એક સાથે ખાઈશું તો બહુ બધું નિવારી શકાય એમ છે.
બીજો એક સામાન્ય પ્રોબ્લેમ, અત્યારે ની રિપ્લેસમેન્ટના ઓપરેશનો સામાન્ય થઈ ગયા છે. સાંધાના દુખાવા, ગોઠણમાં તકલીફ મહિલાઓ, પુરુષો વગેરેમાં થાય છે. જૂના જમાનામાં મારા ખ્યાલથી એટલી નથી. આની પાછળનું કારણ શું છે ને હવે લોકોને કદાચ આનાથી બચવું હોય અથવા થઈ ગયું હોય તો શું ઉપાય હોઈ શકે?
જો મૂળભૂત વાત કરું તો અત્યારે આપણે જાણીને જે શરીરમાં વિષ નાખીએ છીએ એવું કહું, જાણીને વિષ નાખે, તમે કહેશો કે કોઈ જાણીને વિષ નાખી શકતું હોય, પણ હું તમને કહું છું હા, અત્યારે આપણે ડબલ રિફાઇન્ડ તેલ જે ખાઈ રહ્યા છે તે શરીરમાં નાખેલું જાણીને નાખેલું વિષ છે. પહેલાંના સમયની આપણે કાચી ઘાણીના તેલો ખાતા હતા ને તે વખતે જે સાંધાના દુખાવો હતા તે ખૂબ ઓછા હતા, કેમ કે એમને નેચરલ એની અંદરથી ઓઇલિંગ મળી રહેતું હતું, ચિકાસ મળી રહેતી હતી અને પ્રોટીન પણ મળી રહેતું હતું. અત્યારે આપણે જે ડબલ રિફાઇન્ડ તેલ ખાઈ રહ્યા છે તે તેલની અંદર છે શું? તો કે એની અંદરથી બધા જ પ્રોસેસો કરીને ઓમેગા સમજો કે હેક્ઝેન ગેસોલિન નાખીને સરફેસ એરિયા મોટો કરીને એની અંદરથી omega three omega six fatty acid બધું કાઢી લીધું છે. ત્યાર પછી સમજો કે જે કાળું થયું છે તેને બ્લીચ કરીને સફેદ કર્યું છે, ત્યાર પછી જાડું થયું છે તેને ડીગમિંગ કરીને સમજો પાતળું કર્યું છે. છેલ્લે કંઈ નહીં, હાર્ટનું એક ચિત્ર મારી અને એના ઉપર પ્રિઝર્વેટિવ અને એન્ટીઓક્સિડન્ટ નાખી અને ના બગડે એવી કન્ડિશનમાં લાવીને પબ્લિકને આપણે ખવડાવીએ છીએ. આ વિષ આપણે જાણીને નાખેલું છે. જે પહેલાંના સમયની અંદર કાચી ઘાણીના માધ્યમથી જે તેલ ખાતા હતા, પારંપરિક તેલ, એનાથી આપણું શરીર તંદુરસ્ત રહેતું હતું. તો અત્યારે આને આપણે દૂર કરી શકીએ તો ઘણું બધું નિવારી શકાય એમ છે. અને ની રિપ્લેસમેન્ટના જે કારણો અત્યારે બની રહ્યા છે તો તેની અંદર સાંજનું ભોજન જ છે. સાંજે જો ભોજન તમે સમયસર કરી લેશો ને તો વાયુ જ નિર્મિત નહીં થાય. શરીરની અંદર વાયુ વધવાથી કેલ્શિયમનો હાસ થાય છે, કેલ્શિયમ ઘટે છે અને કેલ્શિયમ ઘટવાથી દરેક સાંધાના પ્રોબ્લેમ ઊભા થાય છે. એટલે વાયુને વધવા જ ના દો એ સાચી રીત છે. અને પછી પણ સમજો જો ઓપરેશનો નિવારી શકવાના હોય, એલોપેથી સાયન્સમાં કોઈ પણ ડૉક્ટર પાસે જનતા જતી હશે તો ત્યાં આગળ શું દવાઓ આપવામાં આવે? તો કે તો એની અંદર આપવામાં આવે પેઇન કિલર આપવામાં આવે, કેલ્શિયમની ગોળી આપવામાં આવે, મલ્ટીવિટામિન આપવામાં આવે. એના સિવાય દવાઓના ફોર્મની અંદર લગભગ જોવા જઈએ છે તો કંઈ આપવામાં આવતું નથી. તો અત્યારે તમે એની અંદર વાયુનાશક દવાઓ કરીને સ્નિગ્ધ કે ઉષ્ણ તેલ આપો. પહેલામાં પહેલી વસ્તુ વાયુની સમસ્યા છે. વાયુના સ્વભાવનું વર્ણન કરું તો વાયુ ગતિશીલ છે, વાયુ ઠંડો છે, વૃક્ષ છે. તો વૃક્ષની સામે તમે સ્નિગ્ધતા પ્રોવાઈડ કરો, ઠંડાની સામે તમે ઉષ્ણતા પ્રોવાઈડ કરો, તો તમે તેલના માલિશથી ઉષ્ણ માલિશ, તેલના માલિશથી જે સ્નિગ્ધતા પ્રોવાઈડ કરો છો, ઉષ્ણતા પ્રોવાઈડ કરો છો અને ત્યાર પછી સમજો કે જે શેક કરો છો તેનાથી તમારા વાયુના દર્દો બહુ સારી રીતે સોલ્વ થઈ શકે એમ છે, જેથી કરીને તમે ની રિપ્લેસમેન્ટ અને બાકીના દર્દોથી બચી શકો એમ છે.
આયુર્વેદ ખૂબ જ લાંબો વિષય છે, આવા પ્રશ્નો તો ઘણા ચર્ચાતા જ હશે, પણ અત્યારે એક મહત્વના પ્રશ્નો ઉપર આપનું માર્ગદર્શન લોકોને મળે એવું ઈચ્છીશ. ખાસ કરીને ગુજરાત સરકારે એક અભિયાન શરૂ કર્યું છે મેદસ્વીતા દૂર કરવા માટેનું. મુખ્યમંત્રીશ્રીએ પણ અપીલ કરી છે અને આપણે પોતે પણ જોઈએ છે કે છેલ્લા થોડા સમયથી મેદસ્વીતાનું પ્રમાણ ગુજરાતીઓમાં તો વધતું જ જાય છે. તો આને નિયંત્રિત કરવા સરકાર તો એની રીતે પ્રયાસો કરી રહી છે. આપ સામાન્ય લોકોને શું જણાવશો જે મેદસ્વી લોકો છે કે કેવી રીતે પોતાનું વજન ઘટાડી શકે છે, શું એમણે પોતાની લાઈફસ્ટાઈલમાં, ભોજનમાં ચેન્જ કરવું પડે?
પહેલામાં પહેલી વસ્તુ, મેદસ્વીતા વધે છે તેના મૂળભૂત કારણોની અંદર ભોજનનું નહીં પચવું છે. સાંજનું ભોજન જો સૂર્યાસ્ત પહેલા કરી દેવામાં આવશે ને તો ભોજન સારી રીતે પચી જશે. તો આ નિયમનું આપણે પાલન કરીએ. તે સિવાય જે ભોજન લઈએ છીએ તે ખર્ચાવવું જોઈએ, જે અત્યારે આપણે ખર્ચાતા ખર્ચાતું નથી અને નવું ઉમેરી દઈએ છીએ, જેથી કરીને શરીરની અંદર મેદસ્વીતા વિશેષ વધે છે. ઓકે, કઈ બાબતની કાળજી રાખીએ? તો કે મેંદો અને મેંદાની કોઈ પ્રોડક્ટ શક્ય હોય ત્યાં સુધી શરીરમાં ના નાખો, જે આપણી મેદસ્વીતા વધવા માટે ખૂબ કારણભૂત છે. તો મેંદો અને મેંદાની પ્રોડક્ટ ના નાખો, સોફ્ટ ડ્રિંક ના નાખો. સોફ્ટ ડ્રિંક પણ આપણે નાખવાની જરૂર નથી, કેમ કે એની અંદર કેટલા પેસ્ટિસાઇડ નાખેલા છે અને એ પેસ્ટિસાઇડો તો નુકસાન કરે જ છે, પણ સાથે સાથે એને એની અંદર જે સેક્રીન નાખેલું છે અને બીજા કેમિકલ્સ નાખ્યા છે તે પણ બોડીની અંદર નુકસાન કરે છે. તો સાથે સોફ્ટ ડ્રિંક લેતા થઈ ગયા છે, જે મહા નુકસાન કરવાને કારણભૂત છે. તો મેંદાની કોઈ પણ પ્રોડક્ટ સાથે અત્યારે આપણે સોફ્ટ ડ્રિંક લઈએ છીએ તે આ યુવાધનને કે જે માણસો મેદસ્વી થઈ રહ્યા છે તેને આપણે સમજપૂર્વક અટકાવવાની જરૂર છે. તો મેંદાને અટકાવી લઈશું તો પણ થશે. ઔષધિના ફોર્મની અંદર નાખવું હોય તો પેટ સાફ થશે ને તો બધા જ પ્રોબ્લેમો સોલ્વ થઈ જશે. તો ચરક ઋષિથી લઈને ભાગવત ઋષિથી લઈને પરાશર, નિઘંટુ બધા જ જે આપણા ઋષિઓ થઈ ગયા, તેમણે એક બાબત કહી છે, માનવ દરજ્જો આપ્યો છે. સવારે ઉઠીને હરિતકી એક ચમચી બે ગ્લાસ હુંફાળા પાણી સાથે સવારે લઈ લો. જે માણસો આ રીતે પેટ સાફ કરી નાખશે તો તેનું મેદ બહુ સારી રીતે કંટ્રોલ આવી જાય છે અને ધીરે ધીરે મેદ ઘટે પણ છે. સાથે મધુર જળનો એક પ્રયોગ શાસ્ત્રોક્ત રીતે બતાવેલો છે. મજૂર મધુર જળની અંદર બે ચમચી મધ લો, ચાર ચમચી પાણી લો, રાત્રે મેળવીને રાખી મૂકો, સવારે ખાલી પેટ આને પી લો. આ મધુર જળનો પ્રયોગ શાસ્ત્રોક્ત છે અને સિદ્ધગત છે. તો આનો ઉપયોગ પણ કરીશું તો બહુ સારી રીતે મેદ કંટ્રોલ થઈ જાય છે. અને ખાસ સૌથી અગત્યની બાબત કે જે આપણે નથી કોઈને કહેતા, પણ એક્સરસાઇઝને પ્રાધાન્ય આપો. આપણે વાપરતા નથી એવું કીધું, તેમાં એક્સરસાઇઝ જરૂરી છે. યોગને પ્રાણા યોગ પ્રાણાયામને પણ સાથે તમે સાંકળો, આસન યોગ પ્રાણાયામને સાંકળો, જેથી કરીને અત્યારે વ્યસ્તમ સમયની અંદર એના માર્ગથી પણ આપણે ઘણો બધો મેદ ઘટાડી શકીએ એમ છે.
તો દર્શક મિત્રો, આ હતા શ્રી મયંકભાઈ પટેલ. સ્વાનંદ સંસ્થાન દ્વારા ભુજમાં કેમ્પ, આયુર્વેદ ચિકિત્સા કેમ્પ યોજવામાં આવ્યો છે અને તેમના માટે તેઓ kutch જિલ્લાના પ્રવાસે હતા. અવારનવાર kutch આવતા રહે છે, અહીં કેમ્પો પણ તેમના યોજાતા રહે છે.
આયુર્વેદ આપણી અગાઉ વાત થઈ તેમ ખૂબ જ લાંબો વિષય છે, પ્રશ્નો પણ ઘણા છે, પણ સમય આપણો થઈ ગયો છે અડધો કલાકનો. તો આપણે હવે બીજી વાર જ્યારે તમે કચ્છના પ્રવાસે હશો ત્યારે મળશું. અન્ય જે બીમારીઓ છે તેને સંલગ્ન આયુર્વેદમાં શું ઉપચાર છે, એલોપેથી અને આયુર્વેદના પડકારો, ખૂબ જ લાંબો વિષય છે, તેના ઉપર ચર્ચા કરશું. મયંકભાઈ ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
વંદે માતરમ. કોઈ પણ ભૂલ થઈ હોય તો તે મારી છે, સંસ્થાએ પૂરતી માહિતી આપેલી છે. દિલગીર કરશો. વંદે માતરમ.